રૂપિયા ડોખે લેવા દે દવાખાને જવાનો ને કમર બૈરું પારશે ને તો બોલશે યાર હું તો બેહી તમે હું કરો છો ઘર મન ઘર મારું હું મારું છું તો હું ગોઠિયા ગોઠિયા તો

ડોક્ટર <trots> જો <coughs> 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 ત્યાં તો થાતું નહી હાલે ના રોતો બી પિડીઓ ના બધાની વાતો કરવાની કપેલો પેલી લઈ ફરતો પણ તમ એવું કાળો છો તમે લઈને જ ફરવા છે ભાયાને ઓબર માળો તો વાતમ આવી જ ખબર પડી તો ખબર પડી તો માળો કોણ ના કરે બીજી ના એટલે મલવા কনা জাও হানানি ইে কে উডেনান্য পানে কেন্য কে আয়েতো কেন্ ভারারে

આ ખબર છે કે તેમ ખબર એક કુવારો ની પહેલી ગેમ નઈ ને એટલે હજી બાર નઈ પાર્યું ના તમે તો પ્રેમ થી લાયા સાલ થી લાયા બધી મૂર થાય તો ની નહીં લવડ તને છેલ્લી વખત કહું છેલ્લી વખત કહું કઈ કઈ નાખી જીબે કહે છે આજુબાજુ આજુબાજુ જોઈ ને ચલાવી પડે આજુબાજુ ઠોકી જતો હોય તો ખબર ના પડે વાળા નહીં સાધન વાળા વાપરિયું માપા ને ઘરે જતી તો અત્યારે માપણ આવતા હોય ને તો આપડે આલી દેવસો રૂપિયા વાપરવા કે લે વાપરો શું તો હજાર રૂપિયા લેવા કે લે વાપરો Kau nak melot, kau callin semua sahabat tu ye Ya, jadi wat kau laun sahabat tu, kau laun biar harfi sahabat Cik Cik Chow, maafkan malu-malu yang balik Maafkan dia ae Aju ke? Paisah balik Yes, nu yes, Mana ma Yes, nujuh,

Tadi tu hujan jual sos sate Dari yang nakal tu tu Mampang si mu pun tu Dia lepas si mu batang video yang patut tu Biar lah, biar lah hujan, biar lah amat Biar Habis sokran lain hujan Lepas sokran tu gadang tu Dia lepas si jatuh batang Lepas si video yang

Tuh tujuh batang darah. Dah, coba ni ok la. Ini <silence> yang ha? terus ganjar tu. Kau tu Kha, કોલો કવાય આ આ કોલેજ આ કોઈ નહીં આ માર કોલેજ આ માર ટોલેટ તો બી કોલેજ જ ચાલતી હોબા નથી કામે કોલેજ આ કોલેજ હતી કો કો કેટલી રાખતા હો કોલેજ માં કેટલી રાખતા કરવા આવતો તો કોઈ ગર્લફ્રેન્ડો બતાવવા છોરીઓ બતાવવા તો આવતો

કેને રાખતો ના ઓખોં તો ખુલી જો વર્તાબુ આ જમવા દેના તને કાંઈ છે પાણી હે જે નાસ્તો કરવો કરી લઈએ પરોપર ચોથી લેવાનો નહીં ચાલે હું બતાવી થી બક્કા લેવા તો ઉપર ખાલી હું બતાઉં કટલાડી ની દુકાન હી

Kakang dia juga naik bahari lagi. Kuiak dia nak buat saja dah nak nententik show video. So wajskar aku dah tahu tu. Wajskar aku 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 tu. aku tu.

ano hai bata raha bol wo java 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 hai gas par oh bijli le le kar

જોઈ મળી જાય જોતી લે હોય કા કે કોઈ નહીં કોઈ આ તો મોબાઈલ લેણ કર લે છે આ તો મહેવાણાની બજારમાં બધું મળી રહે તો ભરી લગાના

આ રે આ સોનું ની સટો લેવાની ઓ વા તો રિક્ષા ઉભા રાખવાની જગ્યા નઈ કો હોય ઓ બતાન જગ્યા મળે ધારી એ વાત છે આવે શાકભાજી વાળો પાકભાજી વાળો ઉભા થઈ જાય નો પાર્કિંગ આટલા જગ્યા હ આટલા ખાલી તો રિક્ષા જગ્યા હતી તુંનું મમ્મી જો જાય હા લબ્બલ લેવા બનાવલે તારાવ લે તો તાર ના જવા હેંગર લેવા જમ તાપ લાગે થાક લાગે હારે ત્યાં મમ્મી છે બી કરી તાર મમ્મીને ખબર પડતી નહીં આવવાની રનવી બેટા

લેવલે પૈસા ના લેતો જલ્દી કરે જલ્દી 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 કરવાનું પહોંચવાનો ટાઈમ આ છ વાગે આ ખા ને બેઠા મસાલા વાળી નહી ખાધી શું મસાલા મસાલાવાળી એકદમ સાદો દેખાય મેણા થી હવે બેટા જોયું આપડી રિક્ષા ભરી જો